બીજુ બીજું કોઈ મરતું ને તો તમે ધમ પછાડા કરી નાખતા તમારા એસપી સાહેબે ચોરી કરવા આવેલ એવું સ્ટેટમેન્ટ આપ્યું છે હા તમને ચોર દેખાય છે જે મરી ગયા છે તે ડેડ બોડી લઈને જીએ છે એસપી કચેરી ન્યાય કરો હાથ ની લગાડો તમે માણસ છે સાઈડ અરે ભાઈ સાઈડ તમે હું ધંધા કરો જોહાર ન્યુઝ ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે ગર્ડેશ્વર આદિવાસી મ્યુઝિયમ હત્યાકાંડમાં એજન્સી પર કાયદેસરની ફરિયાદ ન દાખલ કરતા અને નર્મદા એસપીએ એબીપી અસ્મિતા ન્યૂઝ ચેનલમાં ફોન કોલ દ્વારા વાતચીત કરતાં જણાવ્યું હતું કે ચોરીના ઈરાદે ગયા હતા આ નિવેદન બાદ ચૈતર વસાવા થયા ગુસ્સે તમામ અરે તપાસ તમે કેટલું રિકવર કર્યું મારવાના સળિયા દંડા રિકવર કર્યા છે આ દિન સુધી ગઈકાલે રાત્રે અરે પણ એમાં કોની રાહ જોવો છો તમે એમાં પંચો કોઈ આજે કોઈ મરતું ને તો તમે ધમ પછાડા કરી નાખતા તમારા એસપી સાહેબે ચોરી કરવા આવેલ એવું સ્ટેટમેન્ટ આપ્યું છે આ તમને ચોર દેખાય છે જે મરી ગયા છે તે તમારા પર કોઈ સીસીટીવી પુરાવા છે કે આ લોકો ચોરી કરવા આવ્યા હતા આદિવાસીઓ ત્યાં ચોર છે અમારી આખી અરે સ્ટેટમેન્ટ છે પૂછ્યો એસપી સાહેબ દરમિયાન તપાસ દરમિયાન આ વ્યક્તિ મરી ગયો તમે કોનું સ્ટેટમેન્ટ એમનું સ્ટેટમેન્ટ આધારે તમે વાત કરો છો એને લખા એને પોતાની સભાન અવસ્થામાં હતો આ માણસ

એમના કોલ ડિટેલ ને બધું કે કાઢો ને તમે ને તે ક્યારે કરવાના અમે લાસ ની સ્વીકારીએ બરાબર છે તમારા એસપી સાહેબે કીધું છે આદિવાસી અમે કે ચોર છે ભાઈ ના ના એવું કોઈ તો પછી સ્ટેટમેન્ટ છે ના આધાર સ્ટેટમેન્ટ આપ્યું એમની પાસે સીસીટીવી ફૂટેજ છે ચોરી કરવા ગયા હતા ડેડ બોડી લઈ લો ચાલો એસપી કચેરી ડેડ બોડી મૂકીએ થોડું ચાલે આવી રીતના આદિવાસી સમાજ ને બદનામ કરો છો અમારે ત્યાં માર ખાઈને મરવાનું છે ભાઈ તમે કાયદો વ્યવસ્થા જાળવો ને ચોર એમણે સ્ટેટમેન્ટ એ એસપી તરીકે સ્ટેટમેન્ટ આવી રીતે અપાય મૃત પામે છે એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે ચોરી કરવા ગયેલા તમે તપાસ તમને સીસીટીવી ફૂટેજ મળ્યા છે ચોરીના કયા આધારે તમે ચોર માથે પાડો છો ભાઈ તપાસ ચાલુ છે તપાસ ચાલુ છે ની એજન્સી નામ એ ડેડ બોડી ની સ્વીકારે ભાઈ આ કહી દીધું એજન્સીનું નામ એફઆઈઆર માં લખો તમે હમણા બરાબર ને નોડલ અધિકારી કોણ છે ડીસાક હોય કે માર્ગ મકાન વિભાગ હોય અમે કે અમારા લોકોને તમ મરવા માટે નથી છોડી દીધા

હકે દીધો બજુરો એટલો બધો ગામડા સરપંચ આયા છે કે એમના પપ્પા તો બેહેસ છે ચાલો ડેડ બોડી લે ચાલો એસપી કચેરી ન્યાય આપશે લોકો ના ભાઈ તમે તપાસમાં તમે શું કહીરું બતાવ તમે શું કહીરું બતાવ

તમને બી કોઠલા લઈ જઈશું તમને કીધું મને જોવા દો અરે જવાનું અમારા લોકો બે જુવાન મરી ગયા એક ને એક છોકરો મરી ગયો અંદર તમે અરે ભાઈ તમે હથિયાર રજૂ લીધા નથી આપણે એવું નથી આપી દઈશું નામ નાખો એમ નથી સમય તો જોઈએ તમને હાનો સમય જોયે છે હાનો સમય જોઈએ તમારી પાસે એકાદો રીકવર કર્યો તમે

ફરિયાદમાં છે કોની ફરિયાદ છે એ ભાઈ તો અવસ્થામાં હતો ચોરી કરવા એવું લખાયું મેં ચોરી કરવા આ અવસ્થામાં ચાલે નહોતો મેં પોતે એમને મળ્યા એને કઈ રીતના લખાયું કે મેં ચોરી કરવા તમે શું કરો છો તમે ફરિયાદ दाखल કરો ને એજન્સી પર કાયદેસરની કેટલો ટાઈમ એજન્સીવાળામાં પકડીને તમે મુકો અમારી પાછળનો કરો છો તમે સાહેબ જો ભાઈ મોર કોને કીધા છે ચોર નથી અમે તો બોલું ચોર નથી ભાઈ આ કે દીધું ના ઘણી ધમકી આપો છો ફરજ માં રૂપાવટ બનશે ફરજ માં એજન્સી નું નામ

કોટમાં છે એ છે ને વાત મને કરવાની હા હોય તો મારી વાત સાંભળો તમે અત્યાર સુધી એજન્સી નું નામ કેમ નથી બે આદિવાસી યુવાનોને ઢોર માર મારી હત્યા કરી દેતા આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે પાયા વિહોણા આરોપ લગાવી આદિવાસી સમાજને ન્યાય આપવાના બદલે ભીનું સંકેલવાના પ્રયત્નો થઈ રહ્યા છે આવો જોઈએ ચૈતર વસાવા શું કહી રહ્યા છે સમગ્ર વિડીયોમાં માણસો તે તેજ ગામના બે યુવાનોને ત્યાં પકડીને ગોંધી રાખીને કપડાં ઉતારીને ઢોરમાર મારવામાં આવ્યો હતો એમાં જયેશભાઈ સનાભાઈ તળવી એ ગઈકાલે જ મૃત્યુ પામ્યા હતા અને સંજયભાઈ ગજેન્દ્રભાઈ તળવી આજે મૃત્યુ પામ્યા છે ત્યારે અમે ગઈકાલથી પોલીસ અધિકારીઓ તપાસ અધિકારીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં બનાવ બહેનો છે એ જગ્યાના માલિક તરીકે નોડલ અધિકારીનું નામ અને જેમના માણસ હોય જે એજન્સીના માણસો હોય એમના કેવાથી માર માર્યો છે એવા એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવું જોઈએ તે આજ દિન સુધી પોલીસે નથી કર્યું બીજું કે ત્યાં જે ડંડા સળિયાથી માર મારવામાં આવ્યો છે એક પણ સાધન રિકવર નથી કર્યું ત્યારે અમને અમારી ઉગ્ર રજૂઆત એમણે કરી છે કે તાત્કાલિક ધોરણે એમનું નામ એડ કરવામાં આવે અને જે નર્મદા એસપી પ્રશાંત સુબેજી દ્વારા એ લોકો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે તો એમની પાસે કોઈ ઓથેન્ટિક્સ પુરાવા હોય તો મીડિયાને પણ આપે અમને પણ આપે જેથી કરીને આજે આખો આદિવાસી સમાજ બદનામ થઈ રહ્યો છે અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ અને આ કેસને રફે તફે કરવા માટે એમણે ચોરીનો ઇન્જામ લગાવ્યો છે એટલે જ્યાં સુધી એનો ખુલાસો નહીં આવશે ત્યાં સુધી અમે ડેડ બોડી અંતિમ સંસ્કાર કરવા માટે નથી જવાના બીજું આવતીકાલે કેવડિયા ગરુડેશ્વર સદંતર બંધનું એલાન આપીએ છીએ પાંચ દિવસ પછી તારીખ બાર ઓગસ્ટ મંગળવારના રોજ એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે કેવડિયામાં રાખીશું અને સત્તા મંડળને એવી રજૂઆત કરીશું કે એમના તાબા હેઠળની આવી જેટલી પણ બહારની એજન્સીઓ છે એમના બારના લોકો હોય એમને અમને યાદી આપે અને જે પણ લોકો આ રીતના કૃત્ય કરતા હોય શોષણ થયું હોય એ બાબતને લઈને ઉગ્ર રજૂઆત પણ મંગળવારના રોજ અમે કરીશું આજે જૂની હોસ્પિટલ અમે પોલીસ ડિપાર્ટમેન્ટને કીધું જો તમે જે મુખ્ય આરોપીઓ છે એમને આ લોકોએ એફઆઈઆરમાં લીધા નથી અને જે મજૂરિયા લોકો જેમને ઉચકીને બેસાડી દીધા છે અમે એમને જોયા તો બધા મજૂરિયા લોકો છે તો મુખ્ય આરોપીનું નામ કેમ નથી નાખવામાં આવ્યું અગર નથી નાખતા તો અમારી ડેડ બોડી અમને આપી દો અમે એનો ન્યાય અમારી રીતે મેળવી લઈશું અમે ડેડ બોડી લઈને એસપી કચેરી જવાના હતા પણ પોલીસ અમને અટકાવી રહી છે એટલા માટે એમની સાથે થોડું ઘર્ષણ થયું છે અને જબરજસ્તીથી કોઈની પણ સંમતિ વગર પીએમ કરવામાં આવી રહેલું છે અને આને જેમ બને તેમ જલ્દી નિકાલ કરીને પતાવવાની વાત છે પણ અમારો વિસ્તાર અમારા લોકોને અમારી જમીનો પર અમારા લોકોને જ્યારે આવી રીતના માર મારીને મારી નાખવામાં આવે તો આદિવાસી નેતા તરીકે અમે પણ સરળ અનુભવીએ છીએ આવનાર દિવસોમાં આવા આવા બનાવ અમે સાકી નથી લેવાના નહીં બને એની તકેદારી પોલીસ અહીંનું તંત્ર રાખે નહીં તો આવનારા દિવસોમાં અમે રોડ પર ઉતરીશું ત્યારે અહીંયા કોઈ અહીંયા આગળ અમારી સામે ઊભું નહીં રહેશે એમનું આવનારા દિવસોમાં જે પણ થશે અમે લડી લઈશું આવતીકાલે કેવડિયામાં વિશ્વ આદિવાસી દિવસ અમે મનાવવાનું રદ કર્યું છે અને આક્રોશ દિવસ તરીકે આવતીકાલે મનાવીશું એને બંધનું એલાન અમે આપીએ છે અને 5 દિવસ બાદ મંગળવારના 12 તારીખ 12 ઓગસ્ટના રોજ સમગ્ર ગુજરાત મધ્યપ્રદેશ પ્રદેશ મહારાષ્ટ્રના આગેવાનોને અમે ત્યાં બોલાવીશું અને ત્યાં અમે મંગળવારના રોજ આવેદન પત્ર પણ એસયુ સત્તા મંડળને આપીશું આવી એજન્સીઓ પર કાર્યવાહી કરવાની માંગ કરીશું ડિસિઝન ન્યૂઝના બીજા વિડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો